હેલો ગાય, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. દોસ્તો, આજે આપણે બાર બીજના ધણીના, કારણ કે આજે બીજ છે અને બાર બીજના ધણીના પાઠ મંડાણો અને એ પાઠ ક્યાં? લસકાણા. જો આ લસકાણા જલારામ ધામ છે દોસ્તો, અને આ લસકાણા સુરતથી લગભગ 12 કિલોમીટર જેટલું, અને જો તમે કામરેજ બાજુથી આવતા હોય ને તો 2-2.5 કિલોમીટર જેટલું દૂર થાય. દોસ્તો, આ લસકાણા ધામની અંદર દરરોજનું 500થી 1000 માણસો પ્રસાદ લે છે. તો ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ.
પીરે રણુજા બનાવ્યું.
રણ મારા પીરે રણુજા બનાવ્યું.
રણ મારા પીરે રણુજા બનાવ્યું.
રણ મારા પીરે રણુજા બનાવ્યું.
ભક્તોને દર્શન દેવા રે, રણ મારા પીરે રણુજા બનાવ્યું.
ભક્તોને દર્શન દેવા રે, રણ મારા પીરે રણુજા બનાવ્યું.
વીરા વિરમદેવ ઘોડલા શણગારો.
વીરા વિરમદેવ ઘોડલા શણગારો.
જાવું મારે ભક્તોની વારે રે, રણ મારા પીરે રણુજા બનાવ્યું.
જાવું મારે ભક્તોની વારે રે, રણ મારા પીરે રણુજા બનાવ્યું.
રામદેવ પીરને બીજ બહુ વાલી.
રામદેવ પીરને બીજ બહુ વાલી.
બીજના પાટ મંડાણા રે, રણ મારા પીરે રણુજા બનાવ્યું.
બીજના પાટ મંડાણા રે, રણ મારા પીરે રણુજા બનાવ્યું.
રણ મારા પીરે રણુજા બનાવ્યું.
રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રામદેવ પીરને પાંચમ બહુ વાલી.
રામદેવ પીરને પાંચમ બહુ વાલી.
પાંચમે પોકરણગઢ પધાર્યા રે.
રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
પાંચમે
પોકરણગઢ પધાર્યા રે. રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રામદેવ પીરને નોમ બહુ વાલી.
રામદેવ પીરને નોમ બહુ વાલી.
નોમના નેજા ચડાવ્યા રે. રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
નોમના નેજા ચડાવ્યા રે. રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રામદેવ પીરને અગિયારસ વાલી.
રામદેવ પીરને અગિયારસ વાલી.
ભૈરવને ભોય ભંડાર્યો રે. રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
ભૈરવને ભોય ભંડાર્યો રે. રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રામદેવ પીરને પૂનમ બહુ વાલી.
રામદેવ પીરને પૂનમ બહુ વાલી.
પૂનમે દર્શન દીધા રે. રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
પૂનમે દર્શન દીધા રે. રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
રણમાં રામા પીરે રણુજા બનાવ્યું.
બોલો રામદેવ પીરની જય.
આજથી 1.5 વર્ષ બાપાની સેવા અને ટ્રસ્ટ બે છોકરા તનતોડ મહેનત કરે છે અને કાયમી હજારો માણસો પોતે જમવામાં લાભ લે. અન્નક્ષેત્રમાં ફાળો આવે તો ભલે, ન આવે તો ભલે, પોતે પરમ પૂજ્ય ધર્મેશ દાદા પોતે આ કામ કરી રહ્યા છે. અને અહીંયા વગર પૈસે, કોઈ પૈસો પેટીમાં આવે એ જ, બાકી બીજો પૈસો કોઈ ખપતો નથી. બીજો નંબરમાં રાતને દી સેવા કરીને જ આ માણસો જમે છે.
તો દોસ્તો, અત્યારે જલારામ મંદિરની અંદર જે આપણે જ્યોતની રાહ જોઈ રહ્યા હતા ને, અત્યારે જો જ્યોતને પ્રગટાય છે. તો ચાલો હું તમને અંદર લઈ જાઉં અને આપણે જ્યોતના દર્શન કરીએ. છે ને બેન જ્યોત? તેજલબેન, જય રામાધણી.
જય રામાધણી, જય રામા.
અવાજ સહેજ ઊંચો રાખજો. તેજલબેન, આ જલારામ ધામની અંદર જે લસકાણા સ્થિત છે ત્યાં આજે બીજના તહેવાર નિમિત્તે આપણી સામે બેઠા એ ભગવતીબેને બીજનો આજે અનેરો ઉત્સવ ઉજવ્યો છે દોસ્તો. તો બેન, તમે તેજલબેન, તમે આના વિશે શું કહેશો?
હું તો એમ જ કહું છું કે આ સેવાનું કાર્ય બહુ મોટું સેવાનું કાર્ય છે. બીજું જે આ ભગવતીબેન છે, જે આમાં પૂજા પાઠમાં ધ્યાન આપે છે, 10 વર્ષથી જે સેવા કરે છે, પાઠ પૂરે છે, એનું ફળ તો આપણો રામાધણી આપે. જે રામાપીર બાપા સાક્ષાત હાજરા હાજુર છે, એનો અનુભવ મને ખુદને છે. હું રામાપીર બાપાને માનું છું. મારા ઘરે ઘણા વર્ષથી અખંડ દીવોની જ્યોત પ્રગટે છે. એ રામાપીર બાપાની જ છે. જ્યારે પણ મને કાંઈ પણ ક્યારેક એવું લાગે સંકટ પડ્યું તો હું રામાપીર બાપાને યાદ કરું તો મારા સંકટ દૂર થાય છે. એટલી હાજરા હાજુર મારા રામાપીર બાપાનામાં શક્તિ છે, એ મને મારો પૂરો વિશ્વાસ અંદરનો છે. બીજું, આ જલારામ બાપાનું મંદિર છે, ત્યાં લોકો સેવકો આટલું બધું સરસ કાર્ય અને કામ કરે છે. એ સેવાને કાર્ય કરવું કાંઈ સહેલું નથી. આપણે ઘરના કામમાં પણ કરી નથી શકતા અને આ લોકો બિચારા એકદમ નિસ્વાર્થી ભક્તિ માટે આટલું સરસ કાર્ય કરે છે. ખૂબ ખૂબ સારું કહેવાય. એનું સેવાનું ફળ તો આપણને આ રામાપીર બાપા જ આપે.
તો બેન, આયા કોઈક ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવે તો એને તમે શું એડવાઇસ આપશો?
હું તો એટલું જ કહું કે તમે અહીંયા ભાવિક ભક્તો જે દર્શન કરવા આવે છે એને સેવા કાર્યમાં કાંઈ પણમાં લાભ લે, જે પણ કાંઈ આપણીથી થતું હોય એમાં હાથ બટાવે. બસ મારું કહેવાનું એ જ છે કે આ મંદિરને ખૂબ આગળ સુધી લઈ જાઓ અને આ સેવામાં પૂરેપૂરો લાભ લ્યો. આ લાભ બહુ ખૂબ સારો લાભ છે. આપણું જીવન તો આમ નામ જવાનું જ છે, વ્યર્થ જવાનું છે. જો આપણે સેવાભાવ ભક્તિભાવમાં નહીં આપીએ ને તો સેવા ભક્તિભાવમાં આપણે આપશું તો આપણો બેડો પાર થઈ જશે.
તેજલબેન, આજે તમે જ્યોતના દર્શન કર્યા, શું તમારી અનુભૂતિ વિશે વાત કરો?
મેં જ્યોતના દર્શન કર્યા, મને આમ અંદરથી સુકૂન મળે છે, મને આમ ઠંડક મળે છે. મને એમ થાય છે કે હું એની પાસે બેઠી છું ને એ મારી અંદર જ છે, એટલો અનુભવ થાય છે. મને એમ થાય છે કે હું અહીંના જ બેસું, મારે ક્યાંય જવાની જરૂર જ નથી.
તો તેજલબેન, આ વાત અમારા યુટ્યુબ દર્શક મિત્રો સાથે શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભગવતીબેન, છેલ્લા 10 વર્ષથી તમે રામાપીર બાપાના બીજનો પાઠ ઉત્સવ ઉજવો છો, તો આ બીજનો પાઠ ઉત્સવ ઉજવ્યા પછી તમારી મનની દશા શું થઈ એના વિશે જ અમારા યુટ્યુબ દર્શક મિત્રોને જણાવો ને બેન.
હા, તો સર્વને જય રામદેવ પીર બાપા, જય અલખ ધણી. મને આજે એમ થયું કે પરિપૂર્ણ મારું પોગી ગયું છે. જે આસ કીધું ને હનુમાન બાપાએ અમારે કે તારે ભગવતી પાઠ કરવાનો છે બાપાના મંદિરે, તો મને એમ થયું કે એને બોલાવનારો મારો હરિ હતો. હરિએ જ કીધેલું છે કે તમે તું અહીંયા પાઠ કરી એના નામનો એમ. તો મને એમ થયું કે પરિપૂર્ણ બાપાનો પાઠ આજ આમ એટલો મને આટલી રાજી છું, ખુશ છું કે બાપાએ મને સ્વીકારી એમ. જગતની અંદર તો ઠીક છે, ભગવાને મને એના હૃદય સુધી પોગાડી દીધી. એથી વધારે હું મારે કેવું ભાઈ, મારા હરિની ને મારે તો કેવી રીતનો ભરોસો. અને આજ સુધી મેં કોઈ દિવસ અહમ અભિમાન કે મેં કરવું એવું મેં ભાવ નથી રાખ્યો. જે કરે છે મારો સદગુરુ કરે છે, એના થકી મને પ્રેરણા કરે છે કે તું આ કાર્ય કરી એમ, અને એના થકી જ આ થઈ રહ્યું છે. મારાથી ભાઈ હું એક જીવ છું, મારાથી કાંઈ ન થયો કે જે કરે છે મારો બાપ કરે છે. જય રામદેવ પીર બાપા. બોલો
રામાપીર.
Jalaram બાપાની જય, બજરંગદાસ બાપાની જય, ભગવાનની જય, રાધે કૃષ્ણ ભગવાનની જય, સનાતન ધર્મની જય.
રામચંદ્ર
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સીતારામ. આ ધમધમે નગારા રે ઓજી રે મારા રામાદેવ પીરના, આરતી ઉતારે સૌ ઓજી રે મારા રામદેવ પીરના. આ પીર તારી આરતીમાં શંખનો રે નાદ છે, જનતા રે આવે માં તને પુકાર છે. આ ધમધમે નગારા રે ઓજી રે આ બાપાના ધામમાં. જય રામાધણી.
જય રામપીર બાપા, જય અલખ. બંધ કરી દો.
લાડવા, પૂરી. બોલો.
શાક છે ને?
દાળ, ભાત.
સરસ.
બાપાની, વીરમાની, વીરમાની, જય ભવાની માની, જય ભવાની માની, અન્નપૂર્ણા માની, અન્નપૂર્ણા માની, જય જગન્નાથ, જય જગન્નાથ, જય રામાપીરની, જય રામાપીરની, જય જગન્નાથ નેજા ધાણીની, બાપ બીજના ધણીની, હરે હર.
આ બધા મારા નણંદ છે, આ ભાણિયા છે, આ ભાણેજ છે.
કાંઈ વાંધો નહીં, આવી ગયા હવે તમારે.
કાંઈ વાંધો નહીં.
દોસ્તો, તો આ હતો જલારામ બાપા સ્થિત લસકાણા, જ્યાં બાર બીજના ધણીનો પાટોત્સવ ઉજવ્યો અને લોકો કેટલી સંખ્યાની અંદર દર્શન કરવા માટે આવે. અત્યારે જે બીજને જે જ્યોત પ્રગટાવે ને એ જ્યોતના પણ દર્શન કર્યા દોસ્તો, અને માણસો અત્યારે દર્શન કરી રહ્યા છે દોસ્તો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરાક મારા કોમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.